ચૂંટણી પંચ દ્વારા આજરોજ લોકસભાની ચૂંટણીની સાથે ચાર રાજ્યો આંધ્રપ્રદેશ, ઓડિશા, અરુણાચલ પ્રદેશ અને સિક્કિમમાં વિધાનસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત કરવામાં આવી છે. જેમાં આંધ્રપ્રદેશમાં તેર મેના રોજ મતદાન થશે, તો ઓડિશામાં સાત મે, તેર મે, પચીસ મે અને એક જૂનના રોજ મતદાન થશે, તો અરુણાચલમાં ઓગણીસમી એપ્રિલે મતદાન યોજાનાર છે, જ્યારે સિક્કિમમાં છવ્વીસ એપ્રિલે મતદાન થશે. આ ઉપરાંત ગુજરાત રાજ્યની પાંચ, યુપીની ચાર, હરિયાણા, બિહાર, ઝારખંડ, મહારાષ્ટ્ર, ત્રિપુરા, પશ્ચિમ બંગાળ, તેલંગાણા, રાજસ્થાન, કર્ણાટક અને તમિલનાડુની એક એક વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાશે. અહીં તે વિસ્તારમાં યોજાનારી લોકસભાની ચૂંટણીની સાથે નોટિફિકેશન બહાર પાડવામાં આવશે અને મતદાન થશે. તો લોકસભા ચૂંટણીની મતગણતરી સાથે તમામ રાજ્યોમાં ચાર જૂને ગણતરી થશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.